ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગત માટે ખૂબ શરમજનક છે મનાલી ખાતે મહાત્મા ગાંધી સ્કૂલના પિસ્તાલીસ જેટલા વિદ્યાર્થીઓ ફસાણા અને મેનેજમેન્ટ દ્વારા ખૂબ ખૂબમાં ખૂબ મોટી બેદરકારી કરવામાં આવી જેને લઈને રાજકોટ શહેર એનએસયુઆઈ દ્વારા મહાત્મા ગાંધી શાળા સંચાલકોને પણ રજૂઆત છે અને તમારા માધ્યમથી અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કહેવા માંગી છે કે આપ જાણો છો તાજેતરમાં જે વડોદરામાં જે વિદ્યાર્થીઓ પ્રવાસ દરમિયાન જે પોતાને વિદ્યાર્થીઓને જીવ ગુમાવો પડ્યું એવી ઘટના બીજી વાર ન બને તે માટે જિલ્લા શિક્ષણ અધિકારી પણ શાળા સંચાલકોને એક પરિપત્ર લખે કે પ્રવાસ દરમિયાન જે પણ વિદ્યાર્થી જાતા હોય ત્યારે શાળા સંચાલકની અને મેનેજમેન્ટની વિદ્યાર્થીઓ ઘર સુધી પરત ન આવે ત્યાં સુધીની જવાબદારી મેનેજમેન્ટની હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક અમુક શાળા સંચાલકો દ્વારા બેદરકારી કરવામાં આવતી હોય છે તે અટકાવવામાં આવે અને આવી બેદરકારી થશે તો જિલ્લા શિક્ષણ અધિકારી શાળા સંચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરે અને વિદ્યાર્થીઓ જીવન સમગ્ર હકીકત છે યુનિવર્સલ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા પ્રવાસમાં વિદ્યાર્થીઓ ગયા છે જેમાં ચંદીગઢ જવા માટે એ લોકો સ્ટેશન ઉપરથી એમના બસ ઉપર પહોંચ્યા હતા એક બસમાં બાળકો બેસીને રવાના થયા સામે બીજી બસ આવતી જોઈ પછી એ બસને ઉભા રહેવા માટેની જગ્યા કરવી પડે એટલે એક બસ છે એ આગળના પાર્કિંગ પોઈન્ટ સુધી આગળ ગઈ બસ જ્યારે ટર્ન લેવા ગઈ છે ત્યારે ત્યાં ટ્રાફિકના કારણે પોલીસે રોકતા વીસેક મિનિટ જેવું એને ત્યાં પિકઅપ પોઈન્ટથી પહોંચતા વાર લાગી હિલ સ્ટેશન છે એટલે આપ જાણો કે વરસાદ ગમે ત્યારે આવી શકે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા વિદ્યાર્થીઓને પણ રેઇનકોટ છત્રી વગેરે સાથે રાખવાની સ્પષ્ટ સૂચના હતી બરાબર તેમ છતાં કોઈ કારણસર બાળકોએ એનો ઉપયોગ ન કર્યો હોય ને એ તાત્કાલિકમાં ત્યાં પલળી ગયા આ વિડીયોમાં પણ જોયા છે મેં પણ જોયું છે કે બાળકો સદંતર નથી પલળ્યા થોડા ઘણા પલળ્યા છે હિલ સ્ટેશન છે એટલે ઠંડકનું વાતાવરણ હોય એના કારણે થોડી ઠંડી લાગી હતી વીસ મિનિટની અંદર બાળકોને પિકઅપ કરવા માટે ટ્રાફિક ક્લિયર થતાં બસ આવી ગઈ બસમાં બેસાડી આગળના પોઈન્ટ પર દસેક મિનિટમાં જે લોકોના કપડા બદલવાની વ્યવસ્થાથી માંડીને બધી વ્યવસ્થા કરી દેવામાં આવી અને ત્યારબાદ નોર્મલ રૂટીનમાં પ્રવાસ છે આગળ વધ્યો બાળકો ખૂબ એન્જોય કરે છે અત્યારે કોઈ જને ગઈકાલની ઘટના એટલે કે બાર વાગ્યા પછી કોઈ જ જાતની તકલીફ નથી બધા સ્વસ્થ છે બધાના વાલીઓ જોડે સંપર્કમાં છે વાલીઓને પણ અમે એ બાબતથી અપડેટ કરતા રહીએ છીએ અને આજે એ લોકો ચંદીગઢ પહોંચી ગયા છે અને સાંજમાં ટ્રેન દ્વારા એ લોકો રાજકોટ પરત આવવા માટે નીકળી જશે આમ જોવા જઈએ તો આ એજન્સી દ્વારા સર્જિત પ્રશ્ન નથી કારણ કે બસ ટર્ન લઈને પાછી આવી રહી છે અને ટ્રાફિકના કારણે પાંચ મિનિટ કે દસ મિનિટ ત્યાં બસ ખોટી થઈ છે એના કારણે એમને લેટ આવવાનું થયું છે એટલે આ પ્રશ્ન ઉત્પન્ન થયો છે એટલે એજન્સી દ્વારા આમ જોવા જઈએ તો કોઈ સિધિલિટીનો પ્રશ્ન નથી આવતો પણ તેમ છતાંય બીજી વખત આવો કોઈ પ્રશ્ન ઉત્પન્ન ન થાય એવી તકેદારીને ધ્યાન રાખતા એજન્સીને હવેથી આવું પ્રવાસમાં લઈ જવાનું શાળા દ્વારા બંધ કરી દેવામાં આવશે બરાબર અને એ લોકો પ્રવાસમાંથી આવ્યા પછી એની સામે જે પણ કાંઈ કાર્યવાહી કરવાની હશે એના માટે એના આગળ વધશું